એ વરુડીને મોકા ન પડે. નવઘણને કીધું તું કે નવઘણ, હું કાળીદેવ બનીને તારા ભાલાની માથે બેહું અને દરિયામાં જો કેડો કરું તો માનજે હું વરુડી ચારણની દીકરી તારે હારે હાલી હતી. અરે આ તો ભૂતકાળની વાતું, પણ વર્તમાનમાં સુઈ ગામમાં જેથી રેકોર્ડિંગ થતું, ઉપેન્દ્રભાઈ ત્રિવેદીએ જ્યારે નવઘણનું પાત્ર લીધું અને રા નવઘણના ફિલ્મનું રેકોર્ડિંગ હતું, તેથી ઉપેન્દ્ર ત્રિવેદી બામણનો દીકરો જેથી નવઘણ બનીને ઘોડે બેઠો અને એટલું કીધું કુલદીપભાઈ કે તેદી નવઘણના ભાલે તું બેઠી હતી, અમારું રેકોર્ડિંગ ચાલુ, કાળીદેવ લાવી ક્યાંથી ભાલા ઉપર બેહારવા? રા નવઘણના પાત્રમાં, રા નવઘણના વેહમાં ઉપેન્દ્ર ત્રિવેદી ઘોડાની માથે બેહી ગયો ભાઈ હો. પણ કાળીદેવ ક્યાંથી લાવવી? ભાલાની માથે કાળી ચકલી લાવવી ક્યાંથી? પણ એને મનોમન પ્રાર્થના કરી કે માં, હું જે પાત્ર લઈને બેઠો છું.